વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. મોતરમાં વીજળી ચમકી ખેડૂત ભાઈ, મોતરમાં વીજળી ચમકી રે. આબે રે હુલિયો ગાજે ખેડૂત ભાઈ, આબે ને હુલિયો ગાજે રે. સામે તે મળ્યા અજમલ રાજા, સુકન માટે રાખાય.
અરે પ્રધાનજી, આપણે ચાલી આવે છે. આપણને દેખી અને ખેડૂત અવરું કેમ ફર્યા? તમે પૂછી આવો તો તેમને જઈને.
અરે ખેડૂત ભાઈ, આપણા મહારાજાને દેખીને અવળું કેમ ફરી ગયા?
નહીં નહીં પ્રધાનજી, અવતરમાં વીજળી થાય એ વીજળી દેખી રહ્યા છે.
અરે નહીં નહીં ખેડૂત ભાઈ, જે હોય તે સત્ય કહી દો.
વોણીને દાંડ વગેર ભૂલ્યા પરદાન ભાઈ, વોણીને દાંડ વગેર ભૂલ્યા રે.
વાવણીને દંડવત તમારી સાથે ખેડૂત ભાઈ, વાવણીને દંડવત તમારી સાથે.
બીએ બિયાણું ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, બીએ બિયાણું ઘેર ભૂલ્યા.
બીએ બિયાણું તમારી સાથે ખેડૂત ભાઈ, બીએ બિયાણું તમારી સાથે.
રાતે પરોણા ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, રાતે પરોણા ઘેર ભૂલ્યા.
સાથે પરોણા તમારી સાથે ખેડૂત ભાઈ, હાથે પરોણા તમારી સાથે.
બોપરિયા ભાત ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, બોપરિયા ભાત ઘેર ભૂલ્યા.
બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે.
સલમની ડબલી ઘેર ભૂલ્યા પરદાન ભાઈ, સલમની ડબલી ઘેર ભૂલ્યા.
સાલમને ડાબલી સાવ મારી સાથે ખેડૂત ભાઈ, સાલમને ડાબલી સાવ મારી સાથે.
અરે પ્રધાનજી, જેવું હતું સત્ય કહી દીધું.
અરે મહારાજા, ખેડૂત ભાઈ કે છે જેવું હતું સત્ય કહી દીધું.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહું, સત્ય કહેશે તો રાજ તરફથી ઇનામ મળશે, નકર સંકટ ઝેર પણ પડશે.
હા, બહુ સારું. અરે ખેડૂત ભાઈ, સત્ય કહેશે તો સવા લાખ ઇનામ મળશે, નકર અંધારી કોઠરીમાં પૂરીને મારવામાં આવશે.
હા પ્રધાનજી, બહુ છે. આજે રસે પરસ રે રાયની વાતું ચાલે, અજમલ વાંજિયા કેવાય, અજમલ વાંજિયા કેવા, પરસે પરસ રે રાયની વાતું ચાલે.
તો સાંભળો ખેડૂત ભાઈ,
હા મહારાજા.
યહાં વેલા સા રે મારે કરી રે સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા કેરો મારે હાર. આવા ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા કે મારે કહેવાય.
આજ બેનડિયું પરણાવો રે થાય એના સાસરે રે,
હા ખેડૂત,
રાજ ગાદી ભોગવનારું નહીં કોઈ, રાજ ગાદી ભોગવનારું નહીં કોઈ, બેનડિયું રે પરણાવો રે થાય એના સાસરે રે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈની વાત પણ સત્ય છે. ખેડૂત ભાઈને કહું કે તમારે સો લાખ રૂપિયા ઇનામ જોઈશે કે સૌરા સુકન જોઈશે?
સવરા સુકન લઈ આયા ખેડૂત ભાઈ, સવરા સુકન લઈ આયા રે.
હજ રાજા રે પ્રધાને ગોદે ચાલિયા રે, ચાલિયા બગીચામાં ઝાડ ચાલિયા, બગીચામાં ઝાડ. આજ રાજા ને પરધાને બને ચાલિયા.